દારૂ. હા, દાદા દાદા, મને લેવા કોઈ નહીં આવતું. રોડ વચ્ચે રહીને બેહું. ભૂલ થઈ જવાનું. બસ.
અલા, શું દારૂડિયો વચ્ચે પડ્યો?
ભુરાજી,
અલા, એ, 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 અલા, એ, એ, એ,
વચમાંથી લેવા
વચમાં આવવાનું. એ, આ વચ્ચે તો આવ્યો તો વાત તો હે, પણ હવે કોઈની વચ્ચે ના પડે.
હવે ના પડતો જો.
તો હેડો અલા, આપણે હવે હેડો.
એમ તો સાયકલ કોણ લઈ છે?
એ ભલે પડી, હેડ ને લઈ ના જવાનું.
બચાવવાનું લાગે.
આયો ઊભી રહો.
આ દુકાને દારૂ ને મળશે. એ
હે, આ કેમ આવ્યો?
દારૂ થઈ
હે, દારૂ મળે હે? હે,
ઓય,
મળે દારૂ હે કે આ દોર્યો હે? ઉપર જી, ઉપર.
હા, થઈ ગયો હે બે ચાર. અલા, આને લઈ
અલા, આ કોણ દારૂ પડ્યું?
અલા એ.
આને લઈ જાઓ ઘરે.
હેડો હેડો, ઘરે લઈ જાયો. ઉપાડો ઉપાડો. લે,
મારે ઘરે લઈ જાઓ.
તારું ઘર ચાકણ આવ્યું? અમદાવાદ આવ્યું. અલા, અમદાવાદ તો અમે ના આવીએ કા? પૈસા જુએ એન માટે.
પૈસા હા,
ભાડું તો આપતો લગીન. એ પૈસો તાર આ વજન કેટલો તારો પી ગયો હે.
પૈસા નહીં.
મને મળે. તું પી જા મેલવા.
માં.
અલા, તને ઘરે મેલવા કોણ આ? અલા, મેલવા તને. અલા, આને હવે પાવ પાડી મેલવા જવું પડશે. મારે ઘરે નહીં જાવું તો ચાકણ જાવું.
ચાકણ જાવ.
ડિસ્કો કરવા. ડિસ્કો ડિસ્કો કેવો આવે? કેવો આવે?
ચલો હેડો.
ડિસ્કો કે ડિસ્કો?